સ્વાગત છે મિત્રો. શું તમે ક્યારેય વિચાર્યું છે, જે છોડને આપણે રોજબરોજ નિંદણ સમજી પગ નીચે દબાવી દઈએ છીએ, એ જ છોડ આપણા આરોગ્ય માટે એક અમૂલ્ય ખજાનો બની શકે છે? આ વનસ્પતિ તો તમને ચોક્કસ ઓળખી જ હશે. ઘરના આંગણામાં, ખેતરના કિનારે કે રસ્તાની બાજુએ આ સહજ રીતે ઉગી નીકળે છે. અપમાર્ગ શબ્દનો અર્થ જ છે શરીરમાં રહેલા રોગોને મૂળથી ઉખાડીને દૂર કરી નાખનાર. ચાલો આજે જાણીએ આ પગ તળે કચડાતા છતાં અમૃત સમાન ગુણોથી ભરપૂર આ વનસ્પતિ વિશે. અધેડાની સાચી ઓળખ બહુ સહેલી છે. એની ડાળી ચાર ખૂણાવાળી અને મજબૂત હોય છે. તેના પાન પર હાથ ફેરવશો તો તમને થોડા ખરબચડા લાગશે, એટલે જ એને વૈજ્ઞાનિક નામ મળ્યું છે Achyranthes Aspera. Aspera એટલે ખરબચડું. તેની લાંબી દાંડી પર પહેલા નાના લીલા સફેદ ફૂલો આવે છે અને પછી પાકતા પાકતા એના કાંટા નીચે વળે છે. આ જ કાંટા આપણા કપડા પર ચોંટી જાય છે અને બીજોને દૂર દૂર સુધી ફેલાવે છે. આ છે પ્રકૃતિની અદ્ભુત યોજના. મિત્રો, આ કોઈ આજકાલની વાત નથી. હજારો વર્ષ પહેલા લખાયેલા ગ્રંથો ચરક સંહિતા અને સુશ્રુત સંહિતામાં અપમાર્ગના ગુણગાન કરાયા છે. તેને શરીરની શુદ્ધિ માટે શ્રેષ્ઠ ઔષધિ માનવામાં આવ્યું છે. અગાઉથી જ પંચકર્મ જેવી મહાન ચિકિત્સામાં તેનો ઉપયોગ થતો આવ્યો છે. અને સૌથી રસપ્રદ વાત એ છે કે જે વાત અમારા ઋષિઓએ હજારો વર્ષ પહેલાં કહી હતી, એ જ વાતને આજે આધુનિક વિજ્ઞાન પણ સ્વીકારી રહ્યું છે. વિજ્ઞાન કહે છે કે આ છોડમાં સેપોનિન જેવા અદ્ભુત તત્વો છે. આ તત્વો શરીરમાં સોજો ઉતારવામાં મદદ કરે છે, જીવાણુઓનો નાશ કરે છે અને પથરી જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. હવે જોઈએ અધેડાના અજોડ ઉપયોગો. દાંત માટે, જો દાંત કે પેઢામાં તકલીફ હોય તો એની ડાળીનું દાંતણ કરો. દાંત વજ્ર જેવા મજબૂત થઈ જશે. શરદી અને કફ માટે ઉકાળો બનાવી પીવાથી છાતીમાં ભરાયેલો કફ બહાર નીકળી જશે. પથરી માટે અપમાર્ગનો રસ કે ઉકાળો પથરીને તોડીને મૂત્ર મારફતે બહાર કાઢવામાં મદદ કરે છે. ચામડી માટે ખંજવાળ, દાદર કે ગાંઠો થયા હોય તો એના પાનને વાટીને લગાવો, તુરંત રાહત મળશે. મિત્રો, અહીં એક મહત્વની વાત ખાસ ધ્યાનમાં રાખજો. આ વનસ્પતિ અત્યંત શક્તિશાળી છે. ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓએ તેનો ઉપયોગ ક્યારેય ન કરવો, કારણ કે તે ગર્ભાશય પર સીધી અસર કરે છે. યાદ રાખજો, કોઈપણ ઔષધિનો ઉપયોગ હંમેશા જાણકાર વૈદ્ય કે ડોક્ટરની સલાહ લઈને જ કરવો જોઈએ. તો હવે પછી જ્યારે પણ અધેડો તમારી નજરે ચડે, એને નિંદણ સમજીને ઉખાડી ન નાખશો. આ તો પ્રકૃતિનો આશીર્વાદ છે, જે આપણને શીખવે છે કે સાચો ખજાનો ઘણીવાર આપણી નજર સામે જ હોય છે.
ફક્ત એને ઓળખવાની દ્રષ્ટિ જોઈએ. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડિયોને લાઇક કરો. આ જાણકારી તમારા મિત્રો અને પરિવાર સાથે વહેંચો. શું ખબર ક્યારે કોને આ જ્ઞાન કામ આવી જાય? અને ભવિષ્યમાં આવા જ ઔષધિઓ વિશે જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.